જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ અમદાવાદમાં એક રિક્ષાવાળી મહિલા સાથે બનેલી ઘટના પર. અમદાવાદ શહેરની સવાર હતી. રેલવે સ્ટેશન પાસેના રસ્તા પર ચમકતા સૂર્યકિરણો ધૂળમાં ભળીને એક અજાણી ચમક પેદા કરતા હતા. લોકોની ભીડ, વાહનોનો અવાજ, ચાની ટપરી પરની સરસરાઓ, આ બધાની વચ્ચે એક મહિલાની રિક્ષા ધીમે ધીમે આગળ વધતી હતી. તેનું નામ હતું નીતા પટેલ. મધ્યમ વર્ગ કુટુંબમાંથી આવેલી, પણ હવે જીવનના સંઘર્ષનો પર્યાય બની ગયેલી. પતિનું મૃત્યુ અકસ્માતમાં થયું હતું. તે દિવસે આખી દુનિયા જાણે ધરાશાયી થઈ ગઈ હતી. પણ તેના બે નાના બાળકોના ચહેરા જોઈને તે જાણતી હતી કે હવે રડવાથી નહીં, રીઢથી જ આગળ વધવું પડશે. "મા, આજે હું ખાલી હાથ નહીં આવજે. આ મારી સ્કૂલ ફી કાલે ભરવાની છે," દીકરો કાલે રાતે કહેતો હતો. તે શબ્દ નીતાના દિલમાં વીજળીની જેમ વાગતા હતા. એ માટે જ તે આજ સવારે વહેલી ઉઠી રિક્ષા સાફ કરતી હતી અને આશા રાખી હતી કે આજે થોડું વધારે કમાઈ જઈશ. સવારના નવ વાગ્યાના ટાણે નીતાને રેલવે સ્ટેશન પાસે એક કોલેજિયન યુવતી મળી. "દાદી, ગઢ લઈ જશો?" નીતાએ સ્મિત સાથે માથું હલાવ્યું. "હા, બેસો." રિક્ષા ધીમે ધીમે આગળ વધી. રસ્તામાં હળવી વાતો થઈ. યુવતી બોલી રહી પોતાના સપનાઓની અને નીતા વિચારતી રહી પોતાના બાળકના ભવિષ્યની. દિવસ મધ્ય સુધી સામાન્ય રીતે પસાર થયું. બે ત્રણ ફેરા ફર્યા, થોડા પૈસા કમાયા, પણ હજુ પણ તે ફી જેટલું ન હતું. સાંજે પાંચ વાગ્યાના ટાણે સ્ટેશન પર એક સજ્જડ સાહેબ ઉતર્યા. હાથમાં બેગ, આંખોમાં ઉતાવળ અને અવાજમાં તાત્કાલિકતા. "બહેન, મને એસઓજી હાઈવે તરફ જવું છે, જલ્દી મૂકી જશો?" નીતાએ કહ્યું. "હા સાહેબ, બેસો." રિક્ષા રિક્ષા ચાલક સાહેબનો અવાજ નીતાનો સ્મિત. સવાર વચ્ચે ધીમે ધીમે વાત શરૂ થઈ. "તમે રિક્ષા ચલાવો છો? આજકાલ સ્ત્રીઓ માટે આ સરળ નથી હોં." નીતાએ હળવેકથી હસીને કહ્યું, "સાહેબ, જીવન ક્યારેય સહેલું હોય જ છે? મારી પાસે વિકલ્પ નહોતો. પતિ નથી, બે બાળકો છે, તેમને ભણાવવાનો ઈરાદો રાખ્યો છે. એ માટે જ હું આ રિક્ષા મારી સાથે છે." સાહેબ થોડી ક્ષણ ચૂપ રહી ગયા. પછી ધીમેથી બોલ્યા કે તમારી જેમ સ્ત્રીઓ સમાજ માટે પ્રેરણા છે. નીતાનું મન ભરી આવ્યું, પણ એણે આંખો પાંખી નહીં કરી, કારણ કે હવે આંખોમાંથી આંસુ નહીં, સપનાં વહેવા જોઈએ. જેમ એસઓજી હાઈવે પહોંચ્યા, સાહેબ ઉતાવળમાં નીચે ઉતર્યા. બેગ ઉઠાવી ફટાફટ બોલ્યા, "આ રહ્યું તમારું ભાડું, બેન, thank you." રિક્ષા ફરી પાછી વળી. થોડું અંતર કાપીને નીતાએ પાછળ જોયું. સીટ પર એક કાળો કવર પડેલો. તે ખોલ્યું તો અંદર ચાર લાખ રૂપિયા! તેના હાથ કંપી ઉઠ્યા. મગજમાં તરત બે અવાજ આવ્યા. એક કહેતો હતો કે આ ભગવાને મોકલેલા પૈસા છે, બાળકો માટે ઉપયોગ કર. બીજો અવાજ કહેતો હતો કે ના નીતા, આ તારા નથી, જેનું છે એને પરત આપ. તેની આંખોમાં સંતાનોના ચહેરા તરછોડી ગયા, પણ અંતરમાં ઈમાનદારીની ઝલક વધુ તેજ બની ગઈ. મારા બાળકોને ભણાવવાની વાત કરી હતી ને એ ભણતર ઈમાનદારીથી જ થવું જોઈએ, એણે મનમાં કહ્યું. આગળના દિવસે સવાર ઉગતાં જ નીતા પોતાના બાળકોને સ્કૂલ મોકલે છે. હાથમાં ચાનો કપ અને મનમાં વિચારોનો વંટોળ. કાલના એ સાહેબ, એ પૈસા, શું કરવું જોઈએ? તે રૂમના ખૂણે રાખેલી તે કાળી થેલી લઈ જોઈને ખૂબ જુએ છે, નિરીક્ષણ કરે છે. નિરીક્ષણ કરે છે. રૂપિયા ચાર લાખ, બાળકના સ્કૂલ ફી ભરવાનું ભાડું, દૂધની દુકાનના ઉધાર, બધું એકસાથે યાદ આવે છે. પણ પછી એણે પોતાના પતિનો ફોટો જોયો. ફોટો સામે નીતાએ હાથ જોડ્યા, "તમે હતા તો ક્યારેય ખોટું પગલું ભરવા દીધું નથી. આજે પણ તું મારી સાથે છે. તને ખબર પડી ગઈ છે કે તેને શું કરવું છે." તે હાથમાં થેલી લીધી અને સીધી એસઓ હાઈવે તરફ રિક્ષા દોડાવી. એસઓ હાઈવે પર પહોંચી ઊંચી બિલ્ડિંગ સામે રિક્ષા અટકાવી. તેના દિલની ધડકન તેજ હતી. અંદર ગાર્ડે પૂછ્યું, "કોઈને મળવું છે?" નીતાએ ધીમે કહ્યું, "હા, કાલે જ એક સાહેબ મારી રિક્ષામાં આવ્યા હતા. એમના પૈસા ભૂલાઈ ગયા હતા, એ આપવા આવી છું." ગાર્ડ હસીને બોલ્યો, "મેડમ, કેટલા રૂપિયા છે?" "ચાર લાખ," નીતાએ નિર્ભય અવાજમાં કહ્યું. તરત અંદરથી બે-ત્રણ કર્મચારીઓ આવ્યા. એક બોલ્યો, "આવો, હું લઈ લઉં, સાહેબ વ્યસ્ત છે, તમે જઈ શકો." પણ નીતાએ થોડી હિંમત સાથે કહ્યું, "ના ભાઈ, આ પૈસા મેં સાહેબને આપવાના છે. એમને પોતે હાથે આપીશ, હાથોહાથ આપીશ." કર્મચારીને થોડું આશ્ચર્ય થયું. એ બોલ્યો, "બરાબર, બેસો થોડીવાર." નીતા ખુરશી પર બેઠી. હાથમાં થેલી પકડીને એના મનમાં એક અજાણ્યો ભય હતો. શું એ સાહેબ માનશે કે હું સારી છું? એ વિચારશે નહીં કે મેં પૈસા રોકી રાખ્યા? અંદર સાહેબ મીટિંગ પૂરી કરીને બહાર આવ્યા. હે.
એ જ સાહેબ. તેમણે નીતાને જોયા, "અરે, તમે અહીં? શું વાત છે?" નીતાએ થેલી આગળ કહી, "સાહેબ, કાલે મારી રિક્ષામાં આ પૈસા ભૂલાઈ ગયા હતા. મને આજે જ સમજાયું કે આ તમારા છે." સાહેબના ચહેરા પર આશ્ચર્ય છવાયું. તેમણે તરત થેલી ખોલી, પૈસા ગણ્યા અને આંખોમાં એક અલગ જ પ્રકાશ દેખાયો. એ બોલ્યા, "મને વિશ્વાસ ન હતો કે આજકાલ પણ લોકો આવું કરે છે. તમે તો મારી નજરમાં દેવ સમાન છો." નીતા હાથ જોડી બોલી, "ના સાહેબ, હું ફક્ત મા છું. મારા બાળકો માટે સાચું સાચું કામ કરવું જ મારો ધર્મ છે." પણ અચાનક એક કર્મચારી અંદર દોડી આવ્યો કે, "સાહેબ, કાલે રિક્ષાવાળી એ જ હશે ને? તમે કહ્યું હતું કે કોઈએ પૈસા ચોરી કર્યા." સાહેબ થોડા ગભરાયા. કર્મચારી બોલ્યો, "લાગે છે એ જ છે. એને બોલાવો." નીતાનો ચહેરો ફીકો પડી ગયો. "સોરી" એ શબ્દ એની આત્મામાં વીજળીની જેમ વાગ્યો. બાપા સાહેબને સમજાયું કે વાત ગલત રીતે બહાર ગઈ હતી. તેમણે તરત કહ્યું કે, "ના, ભૂલ મારી હતી. આ બહેન તો ઈમાનદારીની મૂર્તિ છે." પણ ત્યાં સુધી નીતાની આંખોમાં આંસુ આવી ગયા હતા. એ ધીમેથી બોલી કે, "સાહેબ, દુનિયા જેટલી ગરીબ બતાવે છે મને, એટલી હું નથી. મારી પાસે માન છે, ઈમાન છે, ઈમાનદારી છે. એ હું ક્યારેય ગુમાવતી." સાહેબ એના પગે હાથ મૂકીને માફી માંગવા લાગ્યા, "બહેન, મારી ભૂલ હતી. તમારા જેવા લોકો આ દુનિયામાં ઈમાનદારી જીવંત રાખે છે." ઓફિસમાં હાજર બધા કર્મચારીઓ પણ ચકિત થઈ ગયા. એ પળે નીતાની આંખોમાં આંસુ હતા, પણ એ આંસુ દુઃખના ન હતા, ગૌરવના હતા. જીવનમાં પૈસા મળીને સુખ નહીં મળે, પણ ઈમાનદારી સાથે જીવવું એ સૌથી મોટું ધન છે. નીતાએ એ દિવસે એ સાબિત કરી દીધું કે કેટલાક પળો એવા હોય છે જે માણસનું આખું જીવન બદલી નાખે છે. અને એ જ પળ આજે નીતાની સામે ઊભી હતી. નીતા રિક્ષાની બાજુમાં ઊભી હતી. ચહેરા પર થોડી શરમ, આંખોમાં થોડી ભીંજાયેલી ઈમાનદારીઓ. સામે સાહેબ હાથ જોડીને માફી માંગતા હતા. સાહેબ બોલ્યા કે, "બહેન, હું તમારું શું પ્રતિફળ આપી શકું? આજકાલ લોકો પૈસા માટે ઈમાનદારી ગુમાવી દે છે, પણ તમે તો એ ઈમાનનું જીવંત ઉદાહરણ છો." નીતાએ હળવેથી સ્મિત આપ્યું કે, "સાહેબ, હું કોઈ પ્રતિફળ નથી માંગતી. મને તો ફક્ત એ શાંતિ જોઈએ છે કે મારા બાળકોને કહું, તમારી મા ખોટું પગલું કદી ભરતી નથી. સાહેબે નીતાનો મોબાઈલ નંબર લીધો. એમણે કહ્યું, એક દિવસ મારા ઓફિસમાં આવી જજો. તમને કંઈ ખાસ કહેવાનું છે. નીતાએ તો હા, પણ વધુ વિચાર કર્યા વિના માથું હલાવ્યું. બપોરના કડકડતા સૂરજની સૂરજ નીચે એ પોતાની રિક્ષા લઈને પાછી નીકળી. હવે એના ચહેરા પર થાક નહોતો, ગૌરવ હતું. એ જાણતી હતી કે પૈસા પાછા આપવાથી એના બાળકો માટે ઈમાનદારીનો પાઠ લખાઈ ગયો છે. ક્યારેય ભૂલાશે નહીં. ત્રણ દિવસ પછી નીતાનો ફોન વાગ્યો. સાહેબ બોલ્યા કે નીતાબહેન, આજે સમય છે? થોડું આવજોને આ બાજુ અમારી ઓફિસમાં. નીતાએ બાળકોને સ્કૂલે મૂકીને રિક્ષા સીધી એસઓજી હાઈવે દોડી. તેના દિલમાં ઉત્સુકતા હતી, શા માટે બોલાવ્યા છે? ઓફિસમાં પહોંચી. સાહેબ ખુરશી ઉપરથી ઊભા થઈ સ્વાગત કરે છે. ચા મંગાવે છે અને પછી કહે છે, બહેન, હું એક એનજીઓ સાથે જોડાયેલો છું જે એવી મહિલાઓને મદદ કરે છે જેમણે પોતાના પગ પર ઊભા રહેવાની હિંમત બતાવી છે. તમારા જેવા લોકોને જ અમે શોધી રહ્યા છીએ. નીતા આશ્ચર્યથી જુએ છે. સાહેબ, હું તો ફક્ત રિક્ષા ચલાવું છું. મારી પાસે ખાસ કંઈ નથી. સાહેબ સ્મિત સાથે બોલે છે, તમારી પાસે સૌથી મોટું ધન છે. છૂછાએ અમે ઈચ્છીએ છીએ કે તમે અમારા મહિલા તાલીમ કેન્દ્રમાં અન્ય સ્ત્રીઓને શીખવો કે ઈમાનદારી અને મહેનતથી શું મેળવી શકાય. નીતાના ચહેરા પર વિશ્વાસનો પ્રકાશ ફેલાયો છે. એના હાથ કંપે છે. આ શબ્દ એના જીવનનો નવો વળાંક બની બની જાય છે. સાહેબે એક નાની ચાવી આગળ કરી. આ તમારી નવી ઇલેક્ટ્રિક રિક્ષા છે. કંપની તરફથી તમારી ઈમાનદારી માટે નાનું ભેટ છે. નીતા ચમકી ઉઠી. આંખોમાં ખુશીના આંસુ. સાહેબ, હું લાયક નથી આની. લાયક તો તમે સૌથી વધુ છો, બહેન. સાહેબ બોલ્યા, કારણ કે તમારું હૃદય સૌથી સ્વચ્છ છે. એ પળે નીતાના હાથમાં ચાવી ન હતી, એના સપનાઓની કુંજી હતી. તે જાણતી હતી કે હવે રિક્ષા ફક્ત વાહન નહીં, એની જિંદગીની નવી શરૂઆત છે. નીતા રસ્તે ચાલતી હતી. પવનમાં એની સાડી ઉડતી હતી. આંખોમાં ચમક હતી. રિક્ષામાં બેઠા-બેઠા એ વિચારે છે કે મારા બાળકને હવે હું શું કહું કે ઈમાનદારીનું ફળ ક્યારેય ખોટું નથી થતું.
જ્યારે ઘેર પહોંચી, બંને બાળકો દરવાજે દોડી આવ્યા. "મા, તું તો નવી રિક્ષા લઈને આવી!" નીતા હસીને બોલી. "હા બેટા, હા. આ તારી મા માટે ભગવાને મોકલી છે." બાળકોએ માતાને ઝપટે લીધી. રિક્ષા પર હાથ ફેરવીને દીકરાએ કહ્યું કે, "મા." મિત્રો, સ્ટોરી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. આ તારી હિમ આ તારી હિંમતની રિક્ષા છે. નીતાની આંખો ફરી ભીંજાઈ ગઈ. એ મનમાં બોલી, ભગવાન, તું સદા મારી સાથે છે. જિંદગી જ્યારે તમને કઠિન રસ્તાઓ પર મૂકે ને, ત્યારે એનો અર્થ એ નથી કે તમે ખોટી દિશામાં જઈ રહ્યા છો. કદાચ એ રસ્તો જ તમારા માટે નવી ઊંચાઈનો માર્ગ છે. નીતા હવે એ પહેલા જેવી રિક્ષાવાળી મહિલા ન રહી. એ દિવસ પછી એની અંદર કંઈક બદલાઈ ગયું હતું. સાહેબના શબ્દો "તમારી પાસે સૌથી મોટું ધન છે, ઈમાનદારી" એની અંદર એક નવો વિશ્વાસ જગાવી ગયા હતા. હવે એ ફક્ત પોતાની જિંદગી માટે નહીં, પરંતુ અન્ય સ્ત્રીઓ માટે પણ જીવવા લાગી. તે દિવસથી નીતાની રિક્ષા ફક્ત મુસાફરોને જ નહીં, અનેક સ્ત્રીઓના સપનાઓને પણ આગળ લઈ જવા લાગી. એ હવે શહેરમાં મહિલાઓ માટે તાલીમ આપતી હતી. ગરીબીથી ડરશો નહીં, ખોટી રીતે કમાવા નહીં, ઈમાનદારીથી મહેનત કરશો તો ભગવાન પણ મદદ કરશે તમને. એના શબ્દો અનેક સ્ત્રીઓના હૃદયમાં આશાનો દીવો પ્રગટાવતા હતા. નીતાએ પોતાના બાળકોને ભણાવવાનું ચાલુ રાખ્યું, ઘર ચલાવ્યું અને સાથે સાથે અન્ય સ્ત્રીઓને જીવવાની નવી દિશા પણ આપી હતી. એ હવે રિક્ષા ચલાવતી સ્ત્રી નહોતી, એ એવી પ્રેરણા બની ગઈ હતી. સમય ધીમે ધીમે આગળ વધતો ગયો. નીતાના બાળકો હવે શાળામાં ખૂબ સારું કરતા હતા. દીકરો સ્કૂલમાં પ્રથમ આવ્યો. દીકરીને રિક્ષાએ શિક્ષાએ કહ્યું શિક્ષિકાએ કહ્યું કે, તમારી મા તો હીરો છે. એ સાંભળી દીકરીએ ગર્વથી જવાબ આપ્યો કે, હા, મારી મા દુનિયામાં સૌથી સાચી સ્ત્રી છે. નીતાના હૃદયમાં એ શબ્દ વીજળીની જેમ વાગ્યા. ખુશીના ચમક સાથે ચમક સાથે તેને લાગ્યું કે જીવનમાં જે ગુમાવ્યું હતું, એ બધું તેને ધીમે ધીમે પાછું મળી ગયું છે. એણે નક્કી કર્યું કે હવે પોતાના નાના ઘરનું સ્વપ્ન પૂરું કરવું. એ રોજની કમાણીથી થોડું થોડું બચાવતી રહી. સાહેબ પણ વારંવાર મદદ કરતા, ક્યારેક સલાહ આપતા, ક્યારેક પ્રોત્સાહન આપતા. આખરે ઘણા મહિનાઓ પછી એ દિવસ આવ્યો જ્યારે નીતાએ પોતાના ઘરની ચાવી હાથમાં લીધી.
એ ઘર મોટું ન હતું, પણ એના માટે સ્વર્ગ જેવું હતું. દિવાલો પર બાળકોએ રંગબેરંગી હાથના છાપા કર્યા અને દરવાજા ઉપર નીતાએ નાનકડી પાટિયા લગાવી માનનો માર્ગ. આન માનથી બાંધેલું ઘર. એણે કહ્યું કે આ ઘર પૈસાથી નથી બન્યું, ઈમાનદારીથી બન્યું છે. આજે ઘર સામે બેસીને નીતાએ ચા પીતી હતી. એના બાળકો બાજુમાં રમતા હતા. એણે આકાશ તરફ જોયું અને ધીમેથી કહ્યું કે પિતાજી, આજે તમારા સપના પૂરા થયા. તમારા બાળકો ભણે છે અને પતિજી સોરી પતિજી આજે તમારા સ્વપ્નો પૂરા થયા. તમારા બાળકો ભણે અને તમારી નીતા હવે કોઈની મદદ નથી નહીં, પોતાની હિંમતથી જીવે છે. પવન હળવો ફૂંકાયો, સાડીનો પલ્લુ ઉઠ્યો અને એવું લાગ્યું આકાશ પણ એનો આશીર્વાદ આપી રહ્યું છે. નીતાની વાર્તા ફક્ત એક સ્ત્રીની કહાની ન હતી, એ દરેક સ્ત્રીનું જીવનનું પ્રતિબિંબ હતી જે સંઘર્ષ કરે છે, તૂટે છે, પણ ફરી ઊભી થાય છે. જીવનની રસ્તા પરની રિક્ષા હજુ પણ ચાલે છે, પણ હવે એ ફક્ત મુસાફરોને નહીં, ઈમાનદારીની વાર્તાને આગળ લઈ જાય છે. એ રિક્ષાના પાછળ લખેલું, સચ્ચાઈ ધીમી હોય છે, પણ પહોંચે ચોક્કસ. અને ખરેખર નીતા એ સાબિત કરી દીધું કે સાચી મહેનત અને ઈમાનદારી ક્યારેય ખાલી હાથ નથી રહે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે, જે લેખકના વિચારો દ્વારા આની રચના કરવામાં આવી છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી અમારા આવનારા વીડિયો તમને તાત્કાલિક મળી રહે. Thank you મિત્રો, મળીશું ફરી. તબ તક કે હર હર મહાદેવ.